કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો માટે વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં જોઈએ તો કેન્દ્રીય કેબિનેટની વર્ષ 2024-25માં ખરીફ પાક માટે MSPને મંજૂરી, એટલે કે વર્ષ 2024-25માં ખેડૂતોના પાકને ટેકાના ભાવ જાહેર કરેલા છે. ખેડૂતોને કયા પાક માટે કેટલા ટેકાના ભાવ મળશે જેની આપણે વિગતવાર માહિતી જોઈએ.
તે પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો આપને અમારા વીડિયો ગમે તો વીડિયો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો.
ભારત સરકારે ખરીફ પાકોના ટેકાના ભાવમાં કર્યો નોંધપાત્ર વધારો, જેમાં જોઈએ તો સરકારશ્રી દ્વારા વર્ષ 2024-25 માટે ટેકાના નવા ભાવ આ મુજબ નક્કી કરેલા છે. જેમાં જોઈએ તો કપાસ ક્વિન્ટલ દીઠ 7121 રૂપિયા, ડાંગર ક્વિન્ટલ દીઠ 2300 રૂપિયા, જુવાર 3371 રૂપિયા, બાજરી 2625 રૂપિયા, રાગી 4290 રૂપિયા, મકાઈ 2225 રૂપિયા, તુવેર 7550 રૂપિયા અને મગ 8682 રૂપિયા તેમજ અડદ 7400 અને મગફળીના 6783 રૂપિયા. ત્યારબાદ જોઈએ તો સોયાબીનના 4892 રૂપિયા ક્વિન્ટલ દીઠ ભાવ નક્કી કરેલા છે. તો ખેડૂત મિત્રોને વર્ષ 2024-25 માટે પોતાના પાકને ટેકાના ભાવ આ મુજબ મળવાપાત્ર થશે.